બજરંગ દળ દ્વારા ઘોઘાગેટ ખાતે આતંકવાદના પૂતળાનું દહન કરી પહેલગામના હુમલાને વખોડવામાં આવ્યો. કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલા દરમિયાન ધર્મ પૂછી 27 હિન્દુઓને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હોવાના વિરોધમાં બજરંગ દળ દ્વારા ઘોઘાગેટ ખાતે આતંકવાદના પૂતળાનું દહન કરી વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો.
हुए बलिदान मुखर्जी मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद। जय जय श्री राम। कश्मीर की गलियां खूनी है, पाकिस्तान खूनी है। कश्मीर की गलियां खूनी है, पाकिस्तान खूनी है। मुस्लिम आतंकवाद, मुस्लिम आतंकवाद, मुस्लिम आतंकवाद, मुस्लिम आतंकवाद, मुस्लिम आतंकवाद। भारत माता की, भारत माता की।
મુસ્લિમ આતંકવાદી, મુસ્લિમ આતંકવાદી, મુસ્લિમ આતંકવાદી, મુસ્લિમ આતંકવાદી, મુસ્લિમ આતંકવાદી, મુસ્લિમ આતંકવાદી, મુસ્લિમ આતંકવાદી.
જય શ્રી રામ.
આ બાજુ આવી જા, આ બાજુ આગળ સ્લાઈડ જલ્દી જલ્દી અહીંથી જાય છે.
વીર બજરંગી, जहाँ हुए बलिदान मुखर्जी, जहाँ हुए बलिदान मुखर्जी।
ભાવનગરના જે બે પિતા પુત્રના જે કાશ્મીરમાં જે આતંકવાદી હુમલામાં જે બેના મૃત્યુ થયા, આ ઘટના ખૂબ જ નિંદનીય છે.
આ ઘટનાએ સમગ્ર દેશને સ્તબ્ધ અને આક્રોશિત કરી રહી છે. આ ઘટનામાં જ્યારે અહીંયા પ્રવાસી તરીકે જ્યારે અહીંયા લોકો જાય છે તે સમયે આતંકીઓ દ્વારા તેઓની જાતિ પૂછી અને તેની ઓળખ કરવામાં આવે છે અને તે સમયે એવું જાણવા મળે કે આ હિન્દુ છે, ત્યારે તેઓની હિન્દુ છે એ માટે તેની હત્યા કરવામાં આવે છે. આ ઘટના ખૂબ નિંદનીય છે. આ ઘટના પર સમગ્ર હિન્દુ સમાજે શીખ લેવાની જરૂર છે કે જ્યારે આવી ઘટના બનતી હોય છે ત્યારે તેઓ હિન્દુને ટાર્ગેટ કરતા હોય છે, તો આપણે પણ એ ધ્યાનમાં રાખવું જોઈએ. આ ઘટનામાં એ પણ સ્પષ્ટ થાય છે કે લોકો કહેતા હોય છે કે આતંકીઓનો કોઈ ધર્મ નથી હોતો, પણ આ ઘટના એક સ્પષ્ટ કરે છે કે આતંકીઓનો મઝહબ જરૂરથી હોય છે. અને આ ઘટનાના થોડા દિવસો પહેલાં અહીંયા સાંસદ દ્વારા એવું નિવેદન આપવામાં આવે છે કે અહીં આવતા પ્રવાસીઓ અને અહીં જમીન ખરીદનારાઓ અહીંયા સંસ્કૃતિ ઘૂસણખોરી કરી રહ્યા છે. અને તે જ સમયે પાકિસ્તાનના સેનાધ્યક્ષ દ્વારા એવું નિવેદન આપવામાં આવે કે કાશ્મીરમાં કબજો એ એક જ એજન્ડા અને તેના થોડા દિવસો પછી જ આ આતંકી હુમલો થાય, તેના પરથી પણ સ્પષ્ટ થાય છે કે આ ઘટનામાં કંઈક ને કંઈક પાકિસ્તાનનો પાછળ હાથ છે. આવી આતંકી પ્રવૃત્તિ અટકે અને સરકારને પણ ધ્યાનમાં આવે તે બાબતે આજે આજરોજ આતંકવાદીનો પૂતળા દહન કરી અને વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ બજરંગ દળ ભાવનગર મહાનગર દ્વારા કરવામાં આવ્યો હતો.
પહેલગામની અંદર જે ઘટના ઘટી, નિહત્થા હિન્દુઓ ઉપર પોતાની જાતિ પૂછી પૂછીને જે ગોળીબાર કરી અને એને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે, એ મોત એ રાષ્ટ્રની જાગૃતિ માટેનું એમનું વીરગતિ હતી. એ ચોક્કસપણે આ રાષ્ટ્રને જાગૃત કરશે, એમાં કોઈ સંદેહ નથી. ભાવનગરના જે બે પુત્ર અને પિતા, આ બંનેની જે પ્રકારે નિર્મમ હત્યા કરવામાં આવી છે એ કોમ આધારિત છે અને આતંકવાદ છે એ પણ કોમને સ્પષ્ટપણે ઇસ્લામી આતંકવાદ છે આવું એને સાબિત કર્યું છે. અને આ સાબિત કરવા માટે સમગ્ર હિન્દુ સમાજ જાગૃત થાય. એમણે જો પૂછીને માર્યા હોય કે હિન્દુ છો કે મુસલમાન, તો હું એમ કહું છું કે હિન્દુ સમાજે પણ દુકાને જતા પહેલાં એને પૂછવું જોઈએ કે તારું નામ શું ને એ પ્રમાણેની વસ્તીની ખરીદી કરીને આર્થિક રીતેનો એનો જે છે એને મારવા માટેનો પ્રયત્ન આપણે કરવો જોઈએ.